વડોદરા જિલ્લામાં આગામી મહાશિવરાત્રિ ઉત્સવને ધ્યાનમાં લઈને લારી ગલ્લા, પથારાવાળા, ચકડોળ જેવા વ્યવસાયમાં કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવાની બાબતે બજરંગ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લામાં આગામી મહાશિવરાત્રિના ઉત્સવને ધ્યાનમાં રાખીને કાયાવરોહણ તથા મધોવરમાં ભવ્ય શિવરાત્રિ ઉત્સવ મેળો યોજાતો હોય છે. આ મેળાની પવિત્રતા જળવાઈ રહે તે જરૂરી છે. તે માટે મહાશિવરાત્રિ મેળા દરમિયાનના દિવસમાં કોઈ પણ ગેર હિન્દુ લોકોના વાહનીવારી, ગલ્લા, પથારા, ચકડોળ વગેરે પ્રવેશ માટે પરવાનગી ન આપવા માટે હિન્દુ ધર્મની લાગણીને ધ્યાનમાં રાખીને આ મુજબનો આદેશ કરવાની માંગ સાથે આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આવનાર સમયમાં ભગવાન અમારા આરાધ્ય દેવ શ્રી ભોળાનાથ શ્રી શંકરનો જે મહાશિવરાત્રિ પર્વ છે, એ મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાની અંદર ડભોઈ તાલુકાનું કાયાવરોહણ ગામ છે, જે અતિ પ્રાચીન ભવ્ય મંદિર આવેલું છે, ત્યાં ભવ્ય શિવરાત્રિ મહોત્સવ ઉજવાતો હોય છે અને મેળાનું આયોજન થતું હોય છે. તદુપરાંત વાઘોડિયા તાલુકાની અંદર માડોધર ગામમાં પણ અતિ પ્રાચીન અને ભવ્ય મેળોનું આયોજન થતું હોય છે. એ મેળાઓની અંદર ક્યાંક ને ક્યાંક વિધર્મીઓ પોતાના લારી ગલ્લા દુકાનો લઈને બેસતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અમારી હિન્દુ બેન દીકરીઓને પણ ટાર્ગેટ કરતા હોય છે. એને લઈને અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મેળાઓની અંદર એમણે વિધર્મીઓ જે બેન હિન્દુ છે એમને ક્યાંય પણ લારી ગલ્લા, પથારા કે ચકડોળના પ્રવેશ મળવો જોઈએ નહીં. એના માટે અમે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.